અમરેલીના વડિયામાં દલિત સમાજના વ્યક્તિને માર મારવાના મુદ્દે રોષ ફેલાયો છે. અમરેલીના વડિયામાં બે દિવસ પહેલા યુવાનને માર મારવાના વીડિયો વાયરલ વીડિયો મુદ્દે દલિત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો, જેને લઈ આંબેડકર નગરથી વડિયા પોલીસ સ્ટેશન સુધી દલિત સમાજ દ્વારા રેલી યોજવામાં આવી. બસ સ્ટેન્ડ ચોક પર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરી દલિત સમાજના લોકો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. વડિયા પોલીસ સ્ટેશને દલિત સમાજ દ્વારા વાયરલ વીડિયો બનાવી માર મારનાર ઈસમો વિરુદ્ધ ફરિયાદની રજૂઆત કરવામાં આવી. દલિત સમાજના આગેવાનો અને મહિલાઓએ સૂત્રોચ્ચાર સાથે પોલીસ પટાંગણમાં પહોંચી કાર્યવાહીની માંગ કરી હતી. વડિયા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ ઈસમો વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવ્યો, સાથે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વિડીયોની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે ત્યાં જે કોઈ વાછડી મરેલી પડી હતી, આ ભાઈએ તેમને કંઈ બિસ્કિટ ખવડાવીને મારી નાખી કે એમની સાથે કંઈ કૃત્ય કર્યું છે. એમાં જે કોઈ બે ત્રણ આરોપીઓ હતા જે તે સમાજના, એણે ભાઈની સાથે હાથ ચાલાકી કરી હતી અને માર્યા હતા અને ખોટા આક્ષેપો કરી અને વિડીયો વાયરલ કર્યો હતો. જે અનુસંધાને વડિયા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવા માટે દિનેશભાઈ ને એ લોકો આવ્યા હતા, પણ કોઈ કારણોસર ફરિયાદ દાખલ કરવામાં અડચણો થતી હતી. જેના અનુસંધાને કાલે મેં એસપી સાહેબ સાથે પણ વાત કરી હતી. અમે એસપી કચેરી ગયા હતા, પણ રવિવાર હોય અને સાહેબ બહાર હતા એટલે મળ્યા નહોતા. પણ ત્યાર પછી સાહેબને પણ ફોન કર્યો તો સાહેબ કોઈ કારણોસર ફોન એના બિઝી આવતા હતા, વાત નથી થઈ. એટલે એક વિડીયો બનાવ્યો હતો અને સમાજને અહીંયા બોલાવ્યો હતો કે ભાઈ, અવારનવાર દલિત સમાજના લોકો ઉપર આવા અત્યાચારો થાય છે, જેના અનુસંધાને આપણે આ ફરિયાદ દાખલ કરવાની છે ને અહીંયા આવવાનું છે. એટલે બહોળી સંખ્યામાં દલિત સમાજના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને અત્યારે વડિયા પોલીસ સ્ટેશનની અંદર આ બાબતે અમે ફરિયાદ દાખલ કરાવી છે. પોલીસ એનું કામ કરી રહી છે. આરોપીઓ ટૂંક જ સમયમાં પકડાઈ જશે.
હું બેઠો તો બેઠો બેઠો આમથી કામેથી આવીને બેઠો, બિસ્કીટ ખાતો હતો. ત્યાં એક વાસળી આવી, એને બે બિસ્કીટ નાખ્યા. એક બાજુમાં સૂતી હતી, એને બે બિસ્કીટ નાખ્યા. તો એક જઈલો ભરવાડ કરીને આવ્યો, એને પરબારું પૂછ્યું તું કેવો છો? એટલે મેં કીધું દલિત. કે આ ટેટાને મારો. એટલે એ એ મારવા માંડ્યો. એની પછીનો એને બીજા એક ભરવાડને ફોન કર્યો, એ મારવા માંડ્યો. પછી રાજ સ્ટુડિયાવાળા ભાઈ આવ્યા, એ હોતે મારવા લાગ્યા અને પછી મારો વીડિયો ઉતારીને વાયરસ કર્યો.